અધેવાડાના ઝાંઝરીયા રોડ ઉપરના વિસ્તારમાં વારંવાર વીજળી ગુલ થતી હોવાના અનુસંધાને સ્થાનિક લોકોએ પીજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરી પ્રશ્નને હલ કરવાની માંગ કરી. અધેવાડા મફતનગર ઝાંઝરિયા વિસ્તારને પહેલા સિટી વિસ્તારમાંથી પાવર આપવામાં આવતો હતો અને કોઈપણ જાતની સમસ્યા ન હતી, ત્યારે હવે બુધેલ ગામમાંથી વીજ પુરવઠો આપતો હોવાના કારણે વારંવાર મફતનગર ઝાંઝરીયા રોડ વિસ્તારમાં પાંચ પાંચ કલાક સુધી લાઇટો ગુલ થતી હોય, જેના અનુસંધાને સ્થાનિક રહીશો કંટાળ્યા હતા અને આજે ફરિયાદ કરી હતી અને આ પ્રશ્નને તાત્કાલિક ધોરણે દૂર કરવાની પણ માંગ કરવામાં આવી હતી. જો આવતા દિવસોમાં આ પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ગ્રાહકોએ ચીમકી આપી હતી.
તો ને પડખે ઊભો તો તમને ચોખ્ખું કીધું કે આ થાંભલા ઉતરા છે, આનું ડેમેજ નું કામ છે, તમે કીધું કરાઈ રાખજો.
મારે વાત જ નથી. લાલાભાઈ લગાડો ફોન.
લાલાભાઈ, અરે હું હતો.
લગાડો ને ફોન લગાડો.
હવે ઈ કોને લગાડ્યો એ મને નથી ખબર. જો કાલની વાત હું ઈ દેખાડી દઉં તમને.
મારી યાર વાત.
એ બી ક્યાં પોગે છે મારે જોવું છે. હાલો.
ખરકડીથી કાલ લઈએ.
અને બીજું,
તો હારોહાર આ ઉતરી ગયો તો હારો થઈ ગયો.
નહીં, સાહેબ, મને એક વસ્તુ કયો, જૂની કમ્પ્લેન પેલા કરાય કે નવી થાય? જૂની થાય ને? તો આ જે થાંભલા ઊભા થયા કાલે કનેક્શન ના, એ હજી મહિનો દી નથી થઈ કમ્પ્લેન. અરે એના લાઈનમેન, જો એના લાઈનમેને હું કીધું એ કહી દઉં. એ થાંભલો એટલી જર્જર હાલતમાં છે ને ત્યારે લાઈનમેને એવું કહી દીધું, હું માથે નહીં ચડું, આ ભાંગી જાય એમ છે. અને આ તમને જો તો હું લેખિતમાં અપાઈ દઉં. એને બિચારાએ લેખિતમાં આપ્યું છે આજથી સાત મહિના પહેલા કે એ થાંભલો ગમે તે ભાંગી જાય એમ છે. એ પછી મારે
લોકેશન ને વિલેજ લખાવી દો ને એટલે હું નહીં, અત્યારે મને લખાવી
સાહેબ દસ વખત લખાવેલું.
સાહેબ, એના નામ જોગ થાંભલો ઉતારો, કોઈ લઈ ન જાય.
એમની સાંભળો.
તમે કાલે પમદી પાંચ ચાર ઉતાર્યા, બરોબર?
હમ.
એમાં એક ઘટ્યો સાંભળો, પછી એ લોકો
અરે ટ્રાન્ઝેક્શન કરું છું, એ ટ્રાન્ઝેક્શન બતાવી દઉં તમને. જીએબી નું ઈ ટ્રાન્ઝેક્શન હું બતાવું.
આ બધા ચોરીઓ કરે ને મારે ન્યા ન્યા લાઈટ આપે.
હા, ને હાલે.
ન્યા લાઈટ તમારે જાય જ નહીં. ધબધબાઈ નાખે ન્યા લાઈટ જાય જ નહીં.
લેવા આવે છે.
ગામમાં
હવે એવું ક્યાં હું રસ્તામાં અત્યારે આવ- આવતો હતો ને તો નેથી કદાચ ઈ ત્રણ થાંભલામાંથી બે થાંભલા ઊભા થયા હોય એવું લાગ્યું મને. એક થાંભલો તો ટ્રેક્ટર થી ખેહીન ગયેલું છે ને વાડીમાં, એનો પટ્ટો ઊભા રોડે તમને જોવા મળે. ખાટડી રોડ ઉપર જાવ ને કે અત્યારે અત્યારે કોઈક વિડીયો ઉતારવા, તો એમાં ચોખ્ખું ખબર પડે કે અહીંથી થાંભલો ખેહીન કોઈ ગયું છે. તો તો હું નખાઈ દઈશ.
હા, પણ ચાર ઉતર્યા બરોબર, તો પાંચમો ઉતર્યો તો હું ઊભો કરી દઉં.
એની પેલા થાંભલા ઉતરા. હવે ખરકડી વાળા એસપાલસી ઈવડા ઈ લોકો લઈ ગયા, એને કોનો હક હતો? હાલો, ઈ થાંભલા જ મારા હતા, ઈ ક્યાં લાઈન ના હતા? એનો જવાબ કોણ દીધો કોઈએ?
તમે નામ જોગ ઉતરાવો ને. એનો એનો નામ જોગ જ ઉતરાવો ને, કોઈને લેવા જ ન દે.
તેથી ગુલાબસિંહ એમ કીધું તું કે ભાઈ ઈ થાંભલાનું અમને ખબર નથી.
પણ નો ખબર હોય તો ના જ પાડે ને ભાઈ.
જીઓબી ના થાંભલા કોઈ લઈ જાય તો એની ઉપર લીગલી એક્શન થવી જોઈએ. કેમ એક્શન ન થઈ? એની માં કાર્યવાહી થવી જોઈએ. ઈ કાર્યવાહી કેમ ન થઈ સાહેબ?
જો જે તે.
સમયે જ્યારે લીધો ઈ
અરે તમારા લાઈનમેન કે છે આવડા લોકો લઈ ગયા એમ.
એમને જે
તમારા લાઈનમેન લાલાભાઈ છે ને, એને બોલાવો એટલે અમને બધી પોલ ખુલી.
પહેલા તમારું નામ?
મારું નામ બારી હિતેશ છે. વધેવાડામાં રહેવા છે રેવી છે. વધેવાડાની અંદર ઝાંઝરીયા રોડ ઉપર મારા લાઇટનો પ્રોબ્લેમ બહુ વધી ગયેલો છે. ત્યાં લાઇટને કર્મચારીને જાણ કરવી, ફરિયાદ કરવી છે, તોય કોઈ સાંભળતું અમારું નથી. કમ્પ્લેટ કમ્પ્લેટ કરી, ઉચ્ચ અધિકારીને કમ્પ્લેટ કરીશ તોય અમારો પ્રશ્ન ઉકેલાયો નથી. આ આ વખતે મેં આજ તારીખે વર્તે પીજીવીસીએલ ઓફિસે આવ્યા છે ફરિયાદ લેવા, ફરિયાદ લખાવવા. એટલે ત્યાં મને પંદર દિવસનો ટાઈમ આપ્યો છે. પંદર દિવસની અંદર તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. જો પંદર દિવસ પછી અમારો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય ને, તો અમે વર્તે પીજીવીસીએલ ઓફિસે વર્તે છે હડતાલ ઉપર ઉતરવાના છે.